હાલમાં ભારતીય શેર બજારમાં ભારે મંદી જોવા મળી રહી છે, તે વચ્ચે આદિત્ય બિરલા ગ્રુપ અને વોડાફોન દ્વારા 18,000 કરોડનો એફપીઓ બહાર પાડવામાં આવ્યો છે. ત્યારે ઇન્વેસ્ટરોએ આ એફપીઓ ભરવો કે કેમ તે આપણે જાણીશું શેર બજારના અનુભવી પ્રિયાંશ શાહ પાસેથી. પ્રિયાંશભાઈ, હાલમાં જે શેર બજારમાં નિફ્ટી અને સેન્સેક્સમાં મોટા કડાકા દેખાઈ રહ્યા છે, તે વચ્ચે આદિત્ય બિરલા ગ્રુપ અને વોડાફોન દ્વારા જે 18 કરોડનો એફપીઓ બહાર પાડવામાં આવ્યો છે, તો તમારા મત પ્રમાણે શું ઇન્વેસ્ટરે આ એફપીઓ ભરવો જોઈએ કે કેમ?
આમાં બેન, ઇન્વેસ્ટરે એફપીઓ ભરવો જોઈએ કે નહીં એ તો એમનું પોતાનું સ્વતંત્ર મંતવ્ય હોય છે, પણ હું મારા પ્રમાણે કેટલાક ફેક્ટ અને ફિગર્સ મારા ઇન્વેસ્ટરને હું બતાવવા પ્રયત્ન કરીશ, બરોબર છે? અત્યારે ભારત દેશમાં આપણે જોઈએ ને તો ટેલિકોમ ઇન્ડસ્ટ્રીમાં સૌથી મોટી ત્રણ કંપની છે. એક રિલાયન્સ જીઓ, બીજી ભારતી એરટેલ અને ત્રીજી વોડાફોન આઈડિયા. આ ત્રણ કંપનીમાં રિલાયન્સ જીઓ અને ભારતી એરટેલ બંને પ્રોફિટ મેકિંગ કંપની છે, ત્યારે વોડાફોન આઈડિયા છેલ્લા ઘણા સમયથી લોસ મેકિંગ યુનિટ જ ચાલ્યું છે અને લોસ મેકિંગ યુનિટ જ છે. છતાં પણ એ અત્યારે પોતાની સસ્ટેનેબિલિટી જાળવી શક્યું છે, તે ખૂબ સારી વાત છે. પણ આવનારા સમયમાં એ પોતાની સસ્ટેનેબિલિટી જાળવી શકશે કે કેમ, એ એના માટેના ઘણા ફેક્ટ ફિગર જોવા પડે. અત્યારે જે વોડાફોન આઈડિયા એનો 18,000 કરોડનો એફપીઓ લોન્ચ કર્યો છે અને આ થોડાક મંદીના માહોલ વચ્ચે અને આગળ આવનારા ઇલેક્શનની વચ્ચે પણ આટલું મોટું સ્ટેપ લીધું છે, તો તે તેમના ડિસિઝનને બિરદાવવા જેવું છે. પણ કેટલાક ફેક્ટ ફિગર જોવા ઉપરથી એવું લાગે છે કે આ કદાચ થોડુંક ફાસ્ટ ડિસિઝન હોઈ શકે અથવા ફાસ્ટ પૈસાની નીડ હોઈ શકે, એટલા માટે આ ડિસિઝન લેવાયું છે. મહત્ત્વની વાત એ છે કે અત્યારે ટેલિકોમ ઇન્ડસ્ટ્રીમાં જે પહેલાં કોમ્પિટિશન હતી એ કોમ્પિટિશન ઘણી ઘટી ગઈ છે. દરેકમાં ભાવ સ્ટેબલ રહ્યા છે અને દરેકની ઇન્કમ પણ સ્ટેબલ રહી છે. છતાં પણ વોડાફોન આઈડિયા પોતે એ પ્રોફિટ કરી શકી નથી. એના કેટલાકનું ફેક્ટ ફિગરની વાત કરું તો એના ક્વાર્ટરલી રિઝલ્ટની વાત કરીએ તો સપ્ટેમ્બર 2022 પછી, માર્ચ 2022 પછી એને કન્ટિન્યુઅસ ઓપરેટિંગ પ્રોફિટ બી સ્ટેગ્નન્ટ રહ્યો છે, સેલ્સ પણ સ્ટેગ્નન્ટ રહ્યું છે અને એનું કોઈ પણ જે પ્રમોશન હોવું જોઈએ, એક્ટિવલી પ્રમોશન, એટલું પ્રમોશન માર્કેટમાં દેખાયું નથી. નો ડાઉટ એની નાની મોટી એડ ચાલુ છે, પણ જે પ્રમોશન થવું જોઈએ અને જેના સબસ્ક્રાઈબર વધવા જોઈએ એ એવો કોઈ ખાસ ઇજાફો થયો નથી. અત્યારે એનું ઓપરેટિંગ માર્જિન જોઈએ તો 41%એ છે એની, પણ એની સામે તમે 41% છે અને એનું profit before tax and depreciation જોઈએ, ઇબીટા માર્જિન એનું 41% છે અને 4,300 કરોડનો પ્રોફિટ બતાડે છે. પણ એનું સામે એની interest cost day by day increase થઈ છે. જ્યારે હું વાત કરું ડિસેમ્બર 2020ની વાત છે, ત્યારે એની જે ઇન્ટરેસ્ટ કોસ્ટ હતી તે ફક્ત 4,700 કરોડની હતી ક્વાર્ટરલી, જે અત્યારે થઈ ગઈ છે 6,500 કરોડ.
તમે એનું કોઈ પણ જગ્યાએ એનો EPS તો કન્ટિન્યુઅસ છેલ્લા 10 ક્વાર્ટરથી જોઈએ તો એ માઇનસ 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 જ ચાલે છે. હજી સુધી એક પણ વાર પ્રોફિટમાં આવ્યો નથી, બરોબર છે? એના પછી આપણે આગળ વાત કરીએ એના સેલ્સની, તો સેલ્સ હું છેક માર્ચ 2020થી વાત, 12થી વાત કરું. માર્ચ 2012માં એનું સેલ્સ હતું 19,489 કરોડ, જે આજે માર્ચ 2012થી માર્ચ 2023નું આપણે સેલ્સ જોઈએ તો એનું સેલ્સ 42,170 કરોડ. પણ એની સામે એક્સપેન્સ હતો 14,440 કરોડ, જે વધી ગયો 25,425 કરોડ. ઓપરેટિંગ માર્જિન સેમ સ્ટેગ્નન્ટ છે, એ 26%વાળું 41% ટચ થઈ ગયું. એની સામે ઇન્ટરેસ્ટ કોસ્ટ, જે માર્ચ 2012માં એની ઇન્ટરેસ્ટ કોસ્ટ હતી 1056 કરોડ, જે માર્ચ 2023માં એની ઇન્ટરેસ્ટ કોસ્ટ થઈ ગઈ છે 23,354 કરોડ. આ જે બહુ મોટો ફરક દેખાઈ રહ્યો છે એની ઇન્ટરેસ્ટ એક્સપેન્સમાં, એ આવનારા સમયમાં લાલ બત્તી દેખાડે છે, કારણ કે ઇન્ટરેસ્ટ કોસ્ટ જ્યારે 23,000 કરોડ સમથિંગની એની ઇન્ટરેસ્ટ કોસ્ટ છે, તો આપણે એ જાણવું જોઈએ કે એનું બોરોઈંગ કેટલું હશે માર્કેટમાંથી. હવે જ્યારે માર્કેટમાંથી બોરોઈંગ ખૂબ વધી જાય અને એના ઇક્વિટી રેશિયોને જો એ કમ્પેર કરતું નથી, બરોબર છે, તો ઘણી વખતે આવી કંપનીઓ લાંબા ગાળે ધીરે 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 એ એક નેગેટિવ પાર્ટ તરફ આગળ વધતી હોય છે. અત્યારે માર્કેટમાં એના ડેટા જોઈએ તો એની ટોટલ બોરોઈંગ માર્કેટમાંથી 1,93,000 કરોડનું લોંગ ટર્મ બોરોઈંગ છે અને બાકીનું શોર્ટ ટર્મ બોરોઈંગ છે. ટોટલ એનું બોરોઈંગ 2,40,000 કરોડ છે. જ્યારે પણ એ કંપનીએ પૈસા નાખવાના આવ્યા એ કંપનીની અંદર, ત્યારે એના પ્રમોટરોએ જ્યારે એને સ્પેક્ટ્રમના મની ચૂકવવાના હતા, ત્યારે એને ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયાને 10 રૂપિયાના ભાવથી શેર એલોટ કરીને તેની 33% ઇક્વિટી વધારીને એના કંપનીના શેર એલોટ કરી દીધા અને પોતાનો જે સ્ટેક 75% સ્ટેન્ડ કરતો હતો તે 33% ઇક્વિટી ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયાને ઇસ્યુ કરવાના કારણે કંપનીના બંને પ્રમોટર મિક્સ થઈને વોડાફોન આઈડિયા અને આદિત્ય બિરલા ગ્રુપનો સ્ટેક કમ્બાઈન થઈને એ 48.5% આવી ગયો, બરોબર? તો આવી રીતના એ કન્ટિન્યુઅસ બજારમાં ઇક્વિટી ફ્લોટ કરતા જશે અને એમનો સ્ટેક ઇનડાયરેક્ટલી એ ઘટતો જાય છે. જેમ 75%વાળો 48% આવી ગયો, હવે બીજી 18,000 કરોડની ઇક્વિટી માર્કેટમાં એ ફ્લોટ કરી રહ્યા છે. 1 રૂપિયા એમ 10 રૂપિયાની ફેસ વેલ્યુ, 1 રૂપિયો પ્રીમિયમથી જ્યારે 18,000 કરોડની ઇક્વિટી માર્કેટમાં ફ્લોટ કરશે, એટલે હવે ફરીથી માર્કેટમાં એનો ઇક્વિટી રેશિયો બદલાશે, એનો શેર હોલ્ડિંગ પેટર્ન બદલાશે. જે અત્યારે 48.5%એ જ્યારે એમની ઇક્વિટી સ્ટેન્ડ કરે છે, તે ઘટીને થઈ જશે 36%. જ્યારે જ્યારે પણ પૈસા કંપનીમાં નાખવાની વાત આવે કે કંપનીને બચાવવા માટે, ચલાવવા માટે અને પ્રમોટ કરવા માટેની જ્યારે પૈસાની વાત આવે છે, ત્યારે આ કંપની દરેક વખતે મને એવું લાગે છે કે એન can પ્રકારે માર્કેટમાંથી પૈસા ઉઘરાવો અને કંપની ચલાવો, અત્યારે એ પોલિસી ઉપર ચાલે છે. જ્યાં સુધી પ્રમોટર પોતે પોતાના 25-30 હજાર કરોડ આ કંપનીમાં નહીં નાખે ફાસ્ટ વે ઉપર અને પોતાનું ઇન્ટરેસ્ટ કોસ્ટ નહીં ઘટાડે, તો આ કંપનીને પ્રોફિટ મેકિંગ બનાવવી એ કદાચ થોડીક અઘરી દેખાઈ રહી છે. એટલે શોર્ટ ટર્મ માટે તમે આઈપીઓ ભરો છો અને લિસ્ટિંગ વખતે, અધરવાઇઝ કોઈ પણ જ્યારે તમને પ્રોફિટ મળે છે ત્યારે સેલ આઉટ કરીને નીકળો છો, તો તમારા માટે હિતમાં છે. લોંગ ટર્મ માટે જ્યાં સુધી પ્રમોટર આ કંપનીમાં પૈસા નથી નાખતા ત્યાં સુધી આ કંપનીના ભાવિ અધ્ધર તાલ જ ચાલશે એવું મને લાગી રહ્યું છે. એટલે દરેક ઇન્વેસ્ટરને એક જ સલાહ છે, આ એફપીઓ જો ફ્યુચરમાં તમારે લોટ વેચાતો હોય, એ લોટ વેચીને તમારે શેર્સ એનો એટલા શેર્સના એફપીઓ ભરવા જોઈએ. અધરવાઇઝ તમારી પાસે જે શેર છે એ અત્યારના માર્કેટમાં વેચી દો અને એફપીઓ ભરો. 11 રૂપિયામાં તમને મળી રહ્યો છે તો સીધે સીધો 2 રૂપિયા ફાયદો છે, એ રીતના ભરવો જોઈએ. અધરવાઇઝ ગ્રે માર્કેટમાં જે પ્રીમિયમ ચાલતું હોય એ પ્રીમિયમે ત્યાં એપ્લિકેશન વેચીને 10.11 રૂપિયાના ભાવથી એફપીઓમાં એપ્લાય કરીને જે 1.5-2 રૂપિયા બીજું ગેન મળતું હોય એ લેવું જોઈએ. લોંગ ટર્મ માટે અત્યારે આનાથી દૂર રહેવું જોઈએ. શોર્ટ ટર્મ માટે તમે આમાં એપ્લાય કરી શકો છો.
પ્રયાંશભાઈના કહેવા પ્રમાણે જો કોઈ ઇન્વેસ્ટરે વોડાફોન આઈડિયાનો 18,000 કરોડનો એફપીઓ ભરવો હોય તો તેને પહેલાં એનએસસીનું સ્લોગન "સોચ કર ઇન્વેસ્ટ કર" એને ફોલો કરવું પડશે. તો આવી જ નવી માહિતીને જાણવા માટે ફોલો કરો Jotv મિક્ષુ ઠક્કર.